તો ખેડાના ડભાણમાં અમુલ નાખશે ચોકલેટનો પ્લાન્ટ. તો મહારાષ્ટ્રના પુણે અને આંધ્રપ્રદેશમાં નવા પ્લાન્ટ થશે કાર્યરત. તો મહારાષ્ટ્રના પુણે અને આંધ્રપ્રદેશમાં નવા પ્લાન્ટ કાર્યરત થવાના છે તેવું ચેરમેને જણાવ્યું છે. તો જિલ્લાના ડભાણ નજીક પિસ્તાલીસ વીઘા જમીનમાં નવો ચોકલેટનો પ્લાન્ટ શરૂ થશે, ત્યારે સ્થાનિક લોકોને પણ રોજગારી મળશે તેવું ચેરમેને જણાવ્યું. તો ખેડા, આણંદ અને મહીસાગરના પશુપાલકોની આવક બમણી કરવાનું અમૂલનું લક્ષ્ય છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય ખેડાથી, ત્યારે ખેડાના ડભાણમાં અમુલ ચોકલેટનો પ્લાન્ટ નાખશે, ત્યારે મહારાષ્ટ્રના પુણે અને આંધ્રપ્રદેશમાં પણ નવા પ્લાન્ટ સ્થાપિત કરાશે. ત્યારે મહારાષ્ટ્રના પુણે અને આંધ્રપ્રદેશમાં નવા પ્લાન્ટ કાર્યરત થવાના છે તેવું ચેરમેને જણાવ્યું છે. તો જિલ્લાના ડભાણ નજીક પિસ્તાલીસ વીઘા જમીનમાં નવો ચોકલેટનો પ્લાન્ટ શરૂ થશે, ત્યારે નવો ચોકલેટનો પ્લાન્ટ શરૂ થતાં સ્થાનિક લોકોને રોજગારી મળશે તેવું ચેરમેને જણાવ્યું. તો ખેડા, આણંદ અને મહીસાગરના પશુપાલકોની આવક બમણી કરવાનું અમૂલનું લક્ષ્ય છે તેવું ચેરમેને જણાવ્યું હતું.
ચોકલેટ પ્લાન્ટ અમારો જે મોગર છે એવો જ બીજો પ્લાન્ટ અહીંયા દાવડા દેવ દબાણની વચ્ચે નાખીશું. નાખવાનું મૂળ કારણ એ છે કે ચોકલેટનું પ્રોડક્શન અત્યારે ઓછું થઈ રહ્યું છે અને ચોકલેટ ખૂટી રહી છે, તો ચોકલેટ ખૂટે નહીં, ગ્રાહકોને સંતોષ આપવા અમે આ બીજો પ્લાન્ટ નાખી રહ્યો છે. અને મેઇન હેતુ એ છે કે નડિયાદ બાજુ રોજગારી ઊભી કરવી, કારણ કે અહીંયા બધા નેતાઓ થયા છે પણ એમને કોઈ રોજગારી મળે જિલ્લાને, પોતાના તાલુકાને, એવું કોઈ કામ નહીં કર્યું. એટલા માટે ખેડા, માતર, નડિયાદ અને મહુધા જે રોજગારી મળે એના માટે અમે આ નવો પ્લાન્ટ નાખી રહ્યા છે. નવો પ્લાન્ટનું ખાતમુહૂર્ત ટૂંકા સમયમાં કરીશું અને ખાતમુહૂર્ત કરીશું એટલે એ પ્લાન્ટ તૈયાર કરીને એનું ઓપનિંગ કરવાની તારીખ પણ એ જ દિવસે આપી છે.